હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ, ટેસ્ટી અને જલ્દી બની જાય.
તો આજે આપણે બનાવીશું નવો નાસ્તો, ઘઉંના આટામાંથી નવો નાસ્તો, જે તમે એકવાર બનાવશો તો સમોસા પણ ભૂલી જશો.
ત્યારબાદ આપણે ઉમેરીશું એક ચમચી રાઈ અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું ફ્રેન્ડ્સ. તો રાઈ આપણે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે ડુંગળી નાખીશું એક વાર. તો આવી રીતના આપણે સુધારી લીધી છે. તો ડુંગળી આપણે ઉમેરી નાખી છે અને મિક્સ કરી નાખીશું. અને પછી એનામાં આપણે નાખીશું લીલા મરચાં, જો મેં બે લીધા છે અને તીખા છે. જો તમને અદરક લેવું હોય તો એ તમે ઉમેરી શકો છો. અને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. મિક્સ કર્યા બાદ આપણે એનામાં થોડુંક મસાલો ઉમેરીશું. આધી ચમચ આપણે હળદર લીધી છે, એક ચમચ આપણે ધનિયા પાવડર લીધો, આધી ચમચી આપણે લાલ મરચા પાવડર લીધા છે.
છે.
સ્વાદ અનુસાર આપણે એનામાં મીઠું નાખીશું અને પછી મિક્સ કરી નાખીશું. અને હવે એનામાં આપણે નાખીશું લીલા વટોણા, જે મેં વાફી લીધા છે, અને આવી રીતના મિક્સ કરી નાખીશું. આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું ફ્રેન્ડ. હવે એનામાં આપણે બટેકા ઉમેરીશું, જે મેં લીધા છે, બાફી લીધા છે. આપણે પાંચ બટેકા લીધા છે અને આવી રીતના આપણે સુધારી લીધા છે ફ્રેન્ડ્સ. હવે એને આપણે મિક્સ કરી નાખીશું અને ધીમી આંચ આપણે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, સારી રીતે આપણે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો.
છો.
કટોરી લીધી છે અને આપણે બે ચમચી એનામાં ગવાનો લોટ ઉમેરીશું અને થોડુંક આપણે પાણી ઉમેરીશું. મીડિયમ સાઈઝનું આવી રીતના આપણે લોટ, તો આપણે મીડિયમ સાઈઝનું આવી રીતે બનાવી નાખ્યું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
બનાવી
તો આપણે ગવાનો લોટ લીધો છે બાંધેલું આવી રીતના અને એના આપણે બે મીડિયમ સાઈઝના બનાવી નાખીશું અને એનામાં થોડું આપણે તેલ ઉમેરીશું, એક ચમચી જેટલું, અને પછી આવી રીતના મિક્સ કરી અને રોટી આવી રીતના બનાવી લીધું છે.
બનાવીશું.
હવે આપણે બેલીશું. થોડુંક આપણે એનામાં ગવાનો લોટ એમ જ છે કોરું, એ ઉમેરીશું અને પછી આપણે રોટી બનાવીશું. એની મીડિયમ સાઈઝની આપણે બનાવીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે મીડિયમ સાઇઝની રોટી બનાવી છે. ઘણી બધી મોટી નથી ને ઘણી બધી પતલી નથી. હવે એને આપણે શેકી લઈશું. તો એને આપણે તવા ઉપર શેકી લઈશું અને ઘણી બધી નથી શેકવી, એને કાચી કાચી શેકવી છે મીડિયમ સાઇઝની. તો હવે પલટાવી નાખીશું અને મીડિયમ સાઇઝની આપણે શેકીશું, આધી કચ્ચી, થોડી થોડી આવી રીતના શેકીશું આપણે ફ્રેન્ડ અને પલટાવી નાખીશું. તો રોટી થઈ ગઈ છે, શેકાઈ ગઈ છે. હવે આને આપણે કાઢી નાખીશું. તો તમે જોઈ શકો છો અડધી કાચી છે, અડધી પાકી છે. હવે એનામાં આપણે મસાલો ભરીશું, જે આપણે મસાલો બનાવ્યું છે સમોસાનું એ. તો આવી રીતના ચોરસ કરી નાખીશું. હવે જે આપણે અટું બનાવ્યું હતું પાણીવાળું, એના આપણે આનામાં આવી રીતના ઉમેરીશું અને એને આપણે ઢાંકી નાખીશું આવી રીતના. પછી આ લેન છે એનામાં આપણે લગાવીશું થોડું થોડું, એ આવી રીતની રોટી બની રહેશે.
હવે આપણે અહીંયા કને આપણે લગાવી નાખીશું. પછી આપણે એને વાળી નાખીશું આવી રીતના. તો આ સરખી રીતે આવી જશે એમ આવી રીતના. હવે એને આપણે તેલમાં તાળી નાખીશું. તમે જોઈ શકો છો આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે.
ફ્રેન્ડ્સ,
હવે એનામાં આપણે તેલ નાખીશું. ઘણું બધું તેલ નથી ઉમેરવાનું, એ બસ એક ચમચા જેટલું તેલ ઉમેરવું છે. અને તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ એનામાં આપણે એ ઉમેરી નાખીશું આવી રીતના. આવી રીતના હવે એને આપણે પકાવીશું. બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ગવાના લોટના. અને આવી રીતે આપણે પકાવીશું. આવી રીતના એક સાઈઝ એક સાઈઝ આપણે પાકી જાય ત્યાર પછી આપણે બીજી સાઈઝ પકાવીશું. આવી રીતે આપણે પલટાવી નાખીશું. થોડા તેલમાં આવી રીતે તમે ધીમે ધીમે પકાવશો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક બાજુ હરખી રીતે પાકી ગયા છે અને બીજી બાજુ આપણે પલટાવી નાખ્યું છે. હવે આમ પલટાવશું. થોડુંક તેલમાં પણ આવી રીતે સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનશે. તો એક આવી રીતના પાકી ગયો છે એક બાજુ. હવે બીજી બાજુ આપણે જોઈ લઈશું આવી રીતના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના થોડા થોડા બ્રાઉન થશે તો સમજી જજો કે પાકી ગયા છે. તો ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તમે
તો બિલકુલ તૈયાર છે ઘઉંના લોટનું નવો નાસ્તો. તો એકવાર આવી રીતે બનાવજો તો તમે સમોસા પણ ભૂલી જશો.
મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.